યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રમોદી સાહેબે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઐતિહાસિક રીતે ઉજવવાનો નિર્ણય લીધો છે, ત્યારે આ અવસર પર પ્રારંભ થયેલ કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય પદયાત્રા દરમિયાન યોજાયેલ સરદાર ગાથામાં મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ, યુવા મોરચા પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટ સાથે સુરતથી જીતુભાઈ શેરડિયા સહિત યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. સાથે સરદાર ગાથામાં કેન્દ્રીય રક્ષા મંત્રી શ્રી રાજનાથસિંહજી, કેન્દ્રીય શ્રી મનસુખભાઈ મંડાવિયાજી, ઉત્તરાખંડના મુખ્યમંત્રી શ્રી પુષ્કર ધામીજી, કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, સાંસદ શ્રી હેમાંગ જોશીજી દ્વારા ગાથાનું સ્ટેજ દીપાવ્યું હતું. સાથે રાષ્ટ્રીય પદયાત્રામાં મહાનુભાવોના હસ્તે ગામના તેજસ્વી છાત્રો અને અગ્રણીઓનું સન્માન તેમજ સરદાર સ્મૃતિ વનમાં વૃક્ષારોપણ કરાયું. અહેવાલ જયેશ જેઠવા, ધારી.